તો અમદાવાદના BRTS બસ સ્ટેન્ડમાં મુસાફરોનો હોબાળો જોવા મળ્યો. ડ્રાઈવરોની હેરાનગતિથી કંટાળી લોકોએ હોબાળો કર્યો. અંજલી ચાર રસ્તા પર સર્જાયો ટ્રાફિક જામ. મુસાફરોના હોબાળાને લઈને બસો રોકવામાં આવી છે. ખુલ્લા દરવાજે બસ પૂર ઝડપે ચલાવતા હોવાની ફરિયાદ નોંધાવવામાં આવી છે. જ્યારે બસમાં એસી બંધ કરી અને બસ ચલાવતા હોવાથી મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, જેને લઈ અને બસોને ચાલુ બસોને રોકવામાં આવી છે. તો અમદાવાદના BRTS બસ સ્ટેન્ડમાં મુસાફરોનો હોબાળો જોવા મળ્યો. ડ્રાઈવરોની હેરાનગતિથી કંટાળી લોકોએ હોબાળો કર્યો. અંજલી ચાર રસ્તા પર સર્જાયો ટ્રાફિક જામ. મુસાફરોના હોબાળાને લઈને બસો રોકવામાં આવી છે. ખુલ્લા દરવાજે બસ પૂર ઝડપે ચલાવતા હોવાની ફરિયાદ નોંધાવવામાં આવી છે. જ્યારે બસમાં એસી બંધ કરી અને બસ ચલાવતા હોવાથી મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, જેને લઈ અને બસોને ચાલુ બસોને રોકવામાં આવી છે.